રોટલી બનાવી. ગાયમાં અત્યારે રોટલી બનાવી.
કહેવાય અખાત્રી કહેવાય. આજ અખાત્રી છે એટલે આજ અખાત્રી હોય ને કાલ પાછી ગણેશ હોય તો એટલે પછી.
થોડોક થોડોક કે રહ્યા હતા હિંચકા લાઈટ ને હિંચકા ન.
તો રામ રામ, જય માતાજી, સીતારામ. કેમ છો બધા મજામાં? તો બધા મજામાં દીશો બધાનું સારું કરે માતાજી ભગવાન. તો અત્યારે જો સિરાવા બેસી ગયા છે અને હમણાંથી વ્લોગ નહોતો આવતો, એનું કારણ કે મારા મમ્મી બીમાર થઈ ગયા હતા અને આસુબેન થોડાક બીમાર થઈ ગયા હતા, એટલે આપણે વિડીયો ઉતારતા નહોતા. અને આજે પાછો વ્લોગ બનાવવાનું પાછું શરૂઆત કરી દીધું. સવારના વાગી ગયા 6:30 અને સિરાવા બેસી ગયા છે. અને મારા પપ્પા જો અગરબત્તી કરીને પગે લાગીને આવે છે સુબીએથી. આસુબેનને જો ખાટલે બેઠા. આસુબેન જય માતાજી. દેખા અહીંયા ઠેઠ નહીં, અહીંયા સાંભળાય નહીં. કેનું શાક બનાવ્યું? રામ રામ, જય માતાજી. જો હજે બીમાર જેવા છે ને, એક પરમદી બાટલો ચડાવ્યો હતો એટલે બોલી શકતા નથી બહુ, એટલે એને આપણે બોલી નાખશું. ઘઉંની રોટલી બનાવી છે અને દાળનું શાક હે, મગની દાળનું શાક. અને આસુબેન પણ અહીંયા આવશે. અહીંયા આવો જે આસુબેન. રામ રામ, જય માતાજી.
રામ રામ, જય માતાજી બધાને.
આજ હાજી થઈ ગયા?
હા.
જો બીમાર થઈ દે એટલે કંઠી કમળાની કંઠી હે ને. રામ રામ, જય માતાજી.
રામ રામ, જય માતાજી.
શું તમારું નામ?
જોરથી બોલો ને.
હે?
શ્રદ્ધા.
આટો ખાવા આયા એમને? તાર મમ્મીનું નામ?
દીપાવે.
પપ્પાનું નામ?
ધીરા.
આ ધીરાભાઈ જે આપણે કોમેડી ભણે વિડીયો બનાવે ને ક્યારેક ક્યારેક, આ એમની દીકરી એ આજે આટો ખાવા આવી છે આસુબેનની ખબર પૂછવા. નહીં આસુબેન? રામ રામ, જય માતાજી.
રામ રામ, જય માતાજી.
શીરા બાકી હે ને?
ચા પાણી પીવાના છે, દીવાબત્તી કરી, ચકલાને સાણ કાયમ નાખી તો એ પાણી કુંડા પાણી નાખ્યું, ઉઠીને કાયમ એ થાય એટલું કરી આપણે.
આજ અખાત્રી એટલે હિંચકા ખાવાના છે હે આસુબેન?
અખાત્રી હવે તો કેમ બાંધે, અમે તો વરત આવે જાડા હોય કુવાલતા તેના રાંઢવા બાંધીને હિંચતા, ખાટું બાંધીને.
એમને અખાત્રીનો દિવસ.
અખાત્રી ગણેશ.
કાલે ગણેશ થઈ જાય. આસુબેન આ હિંચકો બાંધ્યો નહીં આસુબેન? હિંચકો ને
બીજો માંદો ના થોડા.
એવું હિંચ જોવો બે રોકાવાનું છે ને આજે વેકેશન કરવા આવી. 99 રનમાં આઉટ થઈ ગયા ને બહુ મોટો અફસોસ થઈ ગયો કે કેમ કે કટી થઈને કીપરે કેચ કરી લીધો આપણો. અને જો ટુર્નામેન્ટમાં રમવા આવ્યા હતા અને જો આઉટ થઈને હવે હે ને વનરાજ
ગેટ ચાલી રખડે છે ગામની બહાર.
જો આજ તો ટુર્નામેન્ટની બહુ મજા આવી ગઈ, પણ આપણને એક અફસોસ એ કે 99 રને આઉટ થયા ને.
આપણે 42 દડામાં 99 રન માર્યા. અત્યારે જો મારા માસીના છોકરાની વાડી આવી ગયા છે, એટલે મારા માસીની વાડીએ જ આવી ગયા છે. અને આપણું ખેતર જો એટલું દૂર થાય ને આજ ટુર્નામેન્ટ જોવા આવ્યા હતા ને તો કીધું જયદેવભાઈની મુલાકાત આપણે થઈ નથી ઘણા સમયથી, ઘણા એટલે 7-8 વર્ષ થયા છે નહીં?
હા, એટલા જાજા થયા એ.
જાજા વર્ષ આપણે નનકા હતા ત્યારે ખૂબ રમતા હતા.
હા, ભેગા અહીંયા તમારા પડખે વાડી હતી ને અહીંયા નરસિંહ કાકા ન્યા રમતા હતા.
નરસિંહ કાકાની તમે સાવ નનકાક લાગો, અમે એમ તો નનકા લાગે.
તો હાવ ના.
હા, આ તમારા ઓલા છોકરા નનકા નનકા હતા રહ્યા ને એવડા.
હા,
જો આમ હું જાહેર વાવી
જાહેર વાવી ને આઈન પા થોડી રીંગણી ને ચોરી વાવી.
સોરી, ઉનાળાનું પાણી એવું જોઈએ ને.
હા હા, ઉનાળા.
પેલા જો આખું ગામ અમારે અહીંયા પાણી ભરવા આવતું. ઓલો કૂવો સામે દેખાય નહીં આગળ તમારી વાડીએ. ગમે એવું પ્રસંગ હોય ને તોય ધીરાભાઈની વાડી અમે ખુદને સાયકલ લઈને પાણી ભરવા આવેલ. કાંઈક પ્રસંગ હોય તો અહીંયા મીઠું પાણી હતું કૂવામાં, ટાંકણીયા ધારે પાણી ભરવા જવું એવું કહેતા, બધું આખું ગામ પાણી પીતું નહીં.
હા
બરફ બનાવે ને એ ગાડી ભરવા આવતા પાણી નહીં, પીપળા ભરવા.
હા, ઓલા રમેશભાઈ કરીને નામ હતા, ખટારો લઈને આવતા.
હા, ખટારો લઈને મજા આવે નહીં. આપણે ખટારા ત્યારે નવીન લાગતો, ત્યારે આવી સાયકલ જ હતી, મોટરસાયકલ કે એવું કઈ નતું એટલે નવીન લાગે. તો હાલો જો મુલાકાત થઈ નરસિંહ કાકાની વાડીએ જવાનું, આમ બધા પાડોશી જ છે. અમે ચોમાસામાં વાવી
હા, જાહેર ને એવું વાવી જાય અશ્વિનભાઈ.
હા,
હા, એવું બધું હોય થોડું.
તો અમને હાયલા જતા હતા જો રસ્તામાં જયદેવભાઈ ભેરા થયા, કીધું હાલો એમની મુલાકાત પણ કરતા જાય. અને આમાં
ઘણા ઘણા દીએ ભેગા થયા ને આપણે.
હા રીંગણી રોપ કર્યો છે ને
હા, એ રીંગણી ડ્રોપ જોતો એટલે લઈ જવા.
એમને ક્યારે વાવવાનું?
કાંઈ નહીં, સોંપી દેવાના હોય, શાક પૂરતું હાલે.
એટલે ચોમાસામાં વાવવાનું હોય કે અત્યારે?
આ અત્યારે સોંપી, હવે ચોમાસું ચાલુ થાય. પણ અત્યારે કેવું આવે ચોટવા, તડકો હોય ને.
તમે કઈક ચેનલ બનાવી જ હતી
અમે બનાવી પણ બંધ કરી દીધી.
એમને? હા, જોકે આમાં બહુ મહેનતની વસ્તુ છે ને ખેતી કામ તમે કરતા હોય બરોબર. આપણે કૃષ્ણા વ્લોગ કોમલબેન છે ને એમના દેર થાય અને મારે કોમલબેન રહી ભાણી થાય, એટલે આજ કીધું વિડીયો ઉતારતા જાય. અને ચોરી વાવેતર કરેલું છે. હાલો નરસિંહ કાકા વાડીએ જવાનું, આવજો ઘરે ચા પાણી.
કાંઈ વાંધો નહીં, આવી એમાં શું હોય.
અત્યારે જો આપણે ભીમ બાપા આવી ગયા દર્શન કરવા અને નરસિંહ કાકા પણ જો અહીં દીવા ધૂપ કરીને બેઠા છે. જો કીધું આપણે આજ તો ઘણા સમયથી મુલાકાત નથી થઈ ને જો આમ હવે ખાતર કાલ પરમદી ભરવાનું છે ને પછી કપા વાવવાનો છે. હવે આપણે કપા વીણવા આયા, કપા સોંપવા તો આપણે નથી આવી શકતા પણ નીંદવામાં કામ આવી જઈશું. તો હાલો જો નરસિંહ કાકાની મુલાકાત કરાવી. અને ઘણા સમય એટલે એમ કે હમણાં કારખાનું આપણું બંધ છે એટલે બીજા કારખાને જાય તો ટાઈમ નથી રહેતો, એટલે આજે આપણે કીધું અહીંયા ટુર્નામેન્ટ હતો ને તે અમારે રાજકોટવાળા ટીમ સામે અમારો મેચ હતો, તે એમાં તો મેચમાં તો હાર્યા, પણ હવે આ ચેનલમાં કેદી જીતી. <laughs>
રામ રામ, જય માતાજી બધાને, જય ભીમા બાપા. આપણે અહીં બેઠા એટલે ભાઈ હતા અશ્વિન આવ્યો અમારે, શું કહેવાય, અખાત્રી કરવા.
અખાત્રી કરવા.
આજે અખાત્રી છે એટલે આજે અખાત્રી હોય ને કાલ પાછ ગણેશ હોય તો એટલે પછી જવાય તો નહીં જ.
જવાય જ નહીં, મહેમાન
એટલે બે દી રોકાય. બે કાકો ભત્રીજો બાપા દર્શન કરવા દેવા કર્યા, પગે લાગ્યા ને કીધું હવે આપણે કીધું કેદું નું આઈનું આપણે શૂટિંગ નથી કર્યું ને, કીધું થોડુંક કાકા ભત્રીજાનું લઈ લઈ.
શૂટિંગ નથી કર્યું. હા, હું તો આંબામાં કેરીઓ નથી બહુ, નકર વળી કેરીઓ ખાવા આવી જતા હતા.
હા, કેરી ઓન ફ્રેશ થઈ જ નથી થામું કઈ ખાવ થોર
એમ ને પણ અમે સૈતરી હાઈટમાં બનાવ્યું છે ને.
તે શું થાય, પણ કેરી જ નથી, ખાવ ખાલી ને આમાં કેરી બધી એટલી હોય.
આ કરા પીડા એના હિસાબે ને
ત્યારે ઓલા આંબાનું પૂરું ખોરાઈ ગયા ને એટલે પછી પાંગરતા વાર લાગે, એટલે ફાલનું થઈ ગયું મોડું, પછી ટાઈમ વજે એટલે ફાલ આવે નહીં, એવું થયું. એવા કર્યા ને હવે કીધું હવે કલો ઘર બાજુ એટલે કપ્પા વાવવું હે, પણ પેલા જ ખાતર ભરવું કીધું નહીં વરસાદ થઈ જશે ને તો પછી આમાં ટ્રેક્ટર ઘરે એવું રહેશે ને.
કપા વાવવાનો પોર જેવું થાય. પોર તો આપણે મોડું વાવેતર કપાનું છે નહીં, ટાંકાનું કામકાજ ચાલુ હતું ને એના પોર ટાંકાનું વાવેતરનું કામ ચાલુ હતું.
હા હા, ઓર ટાંકાનું કામ ચાલુ. હમણાં તો એવો વિચાર કે વરસાદ થાય ને ત્યાં કપા એકવાર નીંદાઈ જાય ને એ રીતનો વહેલો વાવવો, ભેરે જાય ખડ.
એ રીતના પોર પછી ફેરાઈ ગયું
એટલે ખાતર બે દીમાં ભરવું છે, પછી રોટર રાખી અને ચા નાખ દેવા, પછી બિયારણ લઈ આવીને સોંપીને પાઈ દેવો.
સોંપી દેવાનું. ઓલામાં તો જાહેર વાવવાની છે ને ઘઉં વાળા કપા વાળા કપા.
હા, ઓલપા તો જાહેર કે એવું કંઈક વાવશું બાકી. હા, જીરું હતું ને એમાં કપા શિયાળે જીરું હતું.
આમ જય માતાજી બધાને.
અખાત્રી.
અમારા અશ્વિનભાઈ અખાત્રી કરવા આવ્યા. થોડોક દિવસ તો તે રહ્યા હતા, હિંચકા છોડી દે. રાતના હિંચકા ન બંધાય, દિવસના બંધાય.
હા, મેં કારખાને હિંચકા ખાઈ લીધા.
ખાઈ લીધા. અમારે જો અત્યારમાં વારું થઈ જાય, રોટલી કરી નાખી, જો આ ઢાંકીને મૂકી દીધા, ભાખરી ન ઉડે ને. હા, એમાં વીંટોળીને મૂકવું પડે. વહેલા રાંધીને તો પછી થઈ જાય, ટાટા થઈ જાય. એટલે ઘડી કે જે વાટ જોવી પડે, દૂધ વાળા દૂધ ભરીને આવે પછી વારું થાય.
મોહનભાઈ શું જમવું
ખીચડી નાખી, એમાં ડુંગળી નાખી, મરચું નાખ્યું અને ખાવાનું ચાલુ કરી દીધું. થોડીક નાખી સાસ, એટલે તીખું ન લાગે ને. અમારે એને મોહન મારે વારું કરી લેશે, રંજીએ ખાઈ લીધું.
ખબર કાઢવા આવ્યો તમે?
હા, હવે હરખું આવી ગયું તમે. હવે કાંઈ વાંધો ના આવે, મોહનની બેન થઈ ગઈ.
મારા મમ્મી માંદા થઈ ગયા.
અત્યારે એવું થાય, તડકા પડે ને રાતના હે ને, એટલે બાર હુતા એટલે વલ પડે, એટલે દીનો તડકો હોય એટલે હાથમાં જે કેવર આવે છે, ઉતરા ખડી જાય અને હે ને આમ ગળામાં ખરાટ જામી જાય, ભર થઈ જાય. અત્યારે હવે આ દી આથમી જાય ને પછી ધુબાકા હોય આખી રાત, પવન હોય ટાઢો અને મજા આવે. દિવસનું એમ થાય, અમારે એમ થાય ક્યાં જવું એવું થાય.
હા, એને તમારે.
તો અહીંયા લૂ આવે, નકરી કાંકરી ઉડે ઝીણી ઝીણી કેમ. તોય અમે તો આંબે ખાટલા લઈ લઈને વ્યા જાય, ઊંધા નાખી નાખી જાય.
પાણી છાંટી દે.
હાલો, અમારા મોહનભાઈ કંઈક બોલશે હવે.
બોલશો?
કાલ લાડવા ખાવા રોકાઈ જાવ કોઈ ગણે બાપાને.
હા, રોકાઈ જાવ.
500 નોટ નાખજો લાડવા, એટલે રોકાય.
ના ના ના, તમે આપજો, તમે આપજો તો નાખી દઈશું.
એમાં પલરી જાય, ટાઢી થઈ જાય.
હા, તે હું આપીશ એમાં હું આપીશ?
એમાં નો હરખી નો આવે ને એમાં
તો પણ એમાં બગડી જાય ને પણ 500 not ના.
પણ એમાં cover કરી નાખે ને.
તો હાલે. તો લાડવો મોટો કરવો પડે, આવડો મોટો લાડવો કવર પાસ કરે તો એવડી થાય.
5 રૂપિયા સિક્કો નાખાય.
હા, પાંચ નો સિક્કો નાખે તો આવડા આવડા લાડવા કરે એટલે એમાં સિક્કો નો 500 ની નોટ નાખીને પછી એમાં કવર.
અરે પેલા મેં રૂપિયા હાટુ તો હે ને કેટલા લાડવા ખાઈ.
હા, સાચી વાત. અત્યારે પાંચ લાડવા મૂકે, ગમે એક લાગે જે લકી હોય ને એને પાંચ નો સિક્કો નીકળે, બીજો નહીં.
મારે બે વાર નીકળો હોય, અંજીન નીકળો જ નતો,
અમારે મોહન ને જાજો નીકળે, મોહનભાઈ લકી ગયા એટલે લક્ષ્મી નીકળી સારું.
અંજીન નથી નીકળો. જો.
મારે તો.